એક હજાર ઉપર છે, એક હજાર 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 ખરા, એક હજાર હજાર સાત નવ નવ ઉપર છે કોઈ? નવ દસ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું અઠાણું રૂપિયા નવ્વાણું અગિયાર હો અગિયાર રૂપિયા. શું તું કરે? અગિયાર રૂપિયા કરી દો ભાઈ. હા હા, અગિયારો એક. આવો આવો આવો, ઇધર આ જાઈએ. અગિયારો એક છે. બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પંચાણું અગિયાર પંચાણું પર છે. અગિયાર પંચાણું કરી દો. હે છન્નું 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 સત્તાણું અઠાણું નવ્વાણું બારસો બારસો પર છે કોઈ? બારસો કરી દો.
બારસો રૂપિયા ધાણા હવાવાળા.
તેર પચાસ. હા, તેર ને પચાસ, તેર પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ પાંચ સાઠ સાઠ તેર સાઠ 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 કરો. એમાં પારસ કરો.
તેરસો ને સડસઠ રૂપિયા દેશી સીણ્યા.
ખરા એક પચાસ, એક ને પચાસ ઉપર છે. એક પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું અગિયાર. હવે બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા.
અગિયારસો ને ચાલીસ રૂપિયા સીણ્યા સફેદ અને દેશી મિક્સ.
અગિયાર પાંચ સાત નવ અગિયાર સાડા અગિયાર એકાવન સાઠ એકસઠ પાંસઠ સાઠ સિત્તેર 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 એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યોતેર એંસી એંસી અગિયાર ને એકાસી બાસી ત્યાસી ચોરાસી ચોરાસી
સાડા અગિયાર, સાઠ, પાંસઠ, સિત્તેર.
વીસ નંબર અગિયારસો ને ચોરાસી રૂપિયા.
પંચોતેર એંસી એકાસી બાસી ત્યાસી નેવું નેવું નેવ એકોતેર નેવું મુના હાલો એકોતેર નેવું મુના રાત
રાજપીપળા.
એકાણું બાણું ત્રાણું પંચાણું અગિયાર હો અગિયાર હો અગિયાર હો અગિયાર હો. કેટલા છે રાત્રિયા? એક પંદર અગિયાર પંદર અગિયાર પંદર સોળ સત્તર અઢાર વીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અગિયાર બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ અગિયાર પચાસ આવી ગયું મુના. અગિયાર પચાસ માથે કોઈને જોઈ લો. અગિયાર હોને પચાસ અગિયાર પચાસ એકાવન બાવન મુના ત્રેપન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ સાઠ એકાવન નેવું એકાણું બાણું એકાણું એકાણું બાણું બાર હો બાર હો એક એક દસ દસ
બાવન,
બારસો ને દસ રૂપિયા વીસ નંબર.
એકાણું અગિયાર હોને એકાણું.
અગિયારસો ને એકાણું રૂપિયા. બીટી
એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું.
ચૌદસો રૂપિયા.
છ સાત આઠ નવ દસ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ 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 કરો.
ચૌદસો ને ઓગણીસ રૂપિયા સુપર કપાસ.
તેતાળીસ તેરો તેતાળીસ થયા. ચુમ્માલીસ પિસ્તાળીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ પચાસ
તેરસો ને પચાસ રૂપિયા જૂનો કપાસ.
નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું આવી જાય. પંચાણું થયા. છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ.
ચૌદસો ને દસ રૂપિયા.
છપ્પનસો ને છપ્પનસો છપ્પનસો એક પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ અંતર સાઠ બે બધા બાવન અઠાણું ઓગણસાઠ સાઠ એકસાઠ બાસઠ બાસઠ પંચોતેર એંસી બાણું સોળ અઠાણું સત્તાવન સત્તાવનસો રૂપિયા લખો રામાણી.
આલ્યો રમેશભાઈ.
પાંચ હજાર ને સાતસો રૂપિયા હુક્કો માલ.
સત્તાવનસો પચીસ પચીસ છવ્વીસ પાંત્રીસ હેલી બધા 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 અઠાણું અઠાણું અઠાવન અઠાવનસો જોઈ લ્યો. અઠાવનસો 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 એક પચીસ ત્રીસ પાંત્રીસ હેલી બધા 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 અઠાણું ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ પંચોતેર એંસી બાણું સોળ અઠાણું નવ્વાણું
પાંચ હજાર આઠસો ને નવ્વાણું રૂપિયા સુપર કોરો માલ.
એકાવનસો એકાવનસો એક નંબર પચીસ પચાસ ચુમ્માલીસ હો પચીસ પચાસ પિસ્તાલીસ હો પચીસ પચાસ છેતાલીસ હો પચીસ પચાસ સુડતાલીસ હો પચીસ પચાસ અડતાલીસ હો સુંદરભાઈ અડતાલીસ હો પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ પચાસ પચાસ અડતાલીસ પચાસ પચાસ સાઠ પચાસ પંચોતેર એંસી બાણું સોળ અઠાણું અઠાણું અડતાલીસ અઠાણું લોકો ભાઈઓ
ચાર હજાર આઠસો ને અઠ્ઠાણું રૂપિયા હવાવાળો માલ, કલર મીડિયમ સેજ પતિ.
રમલો પિસ્તાલીસ પચાસ પચાસ છેતાલીસ હો પચીસ પચાસ સુડતાલીસ હો પચીસ પચાસ પંચાવનસો રૂપિયા પંચાવન સત્તાવન સત્તાવન પાંચ પંદર વીસ સત્તાવન વીસ વિકાસ
એક નંબર કરો હતા.
સત્તાવનસો ને વીસ રૂપિયા.
પિસ્તાલીસ પિસ્તાલીસ એકાવન પચાસ બાવન પચીસ પચાસ ત્રેપન પચીસ પચાસ ચોપન ચોપનસો સુતાભાઈ ચોપનસો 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 આપણા ત્રેપન એક બે પાંચ પંદર આઠ બાર અઠાણું પંચાવન પાંચ પંદર પચાસ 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 આઠ બાર અઠાણું છપ્પન છપ્પનસો પાંચ પંદર વીસ પાંચ આઠ પચાસ પચાસ પાંસઠ હે છપ્પન પાંસઠ વિકાસ.
પાંચ હજાર છસો ને પાંસઠ રૂપિયા મીડિયમ હવા સાથે.
ત્રેપન માં ત્રેપન સો બે હજાર સોળ અઢાર બાવીસ ચોવીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચાવન ચોપન સો પાંચ પંદર વીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન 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 પાંચ પંદર વીસ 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 કરી એમાં ભાઈ
પાંચ હજાર પાંચસો ને વીસ રૂપિયા જૂનું જીરું.
પાંચ પંદર વીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંદર પચાસ પચાસ પંચાવન સાઠ પાંચ બોતેર
એકાશી
એકાશી.
પાંચ હજાર ને સાતસો રૂપિયા. સુપર જીરું, સાવ નોર્મલ હવા.
બસ કે ફેરાઈ દો. હાલ ચોપન માં ત્રેપન ચાલીસ બે અડતાલીસ પચાસ ત્રેપન સો ચોપન ને ચોપન ચોપન સો એક બે ચાર સો અઢાર વીસ વીસ હાલે રમલા વીસ વીસ બાવીસ ચાલીસ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી બ્યાસી પંચાવન સો પાંચ પંદર વીસ વીસ પંચાવન વીસ બાવીસ ચાલીસ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ છપ્પન સો છપ્પન સો મંગળા કરો ભાઈ.
પાંચ હજાર છસો.
પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર ઓગણ પાંચ પંદર વીસ ચાલીસ બે અડતાલીસ પચાસ પંચાવન પાંચડો પાંચડો પાંચ પંદર વીસ ચાલીસ બે અડતાલીસ પચાસ પંચાવન એકાવન સો પાંચ પંદર વીસ ચાલીસ બે અડતાલીસ પચાસ પંચાવન બાવન સો બાવન સો પાંચ પંદર વીસ ચાલીસ બે અડતાલીસ ત્રેપન સો તો ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર ચોપન સો ચોપન સો પાંચ પંદર વીસ ચાલીસ બે અડતાલીસ પચાસ પચાસ ચોપન પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન પંચાવન સો પંચાવન સો બે ચારસો ચાલીસ બે અડતાલીસ અડતાલીસ ચોપન અડતાલીસ કેટલા? પંચાવન અડતાલીસ અડતાલીસ
પાંચ હજાર પાંચસો ને અડતાલીસ રૂપિયા.
છપ્પન છપ્પન મહેમાન આવો તો છપ્પન.